હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. તો તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને આજે તારીખ છે ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આપણે જાણીએ Rajkot market Yard na bhav. આ લીલો ગોટો છે જેનો ભાવ દસથી પંદર રૂપિયા કિલો ગયો છે. આ ગુલાબી રીંગણું પચીસથી ત્રીસ રૂપિયા કિલો વેચાણું છે. આ દૂધી પણ દસથી પંદર રૂપિયા કિલો વેચાણું. આ ચોરી છે જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા કિલો. આ કાકડી છે લાંબી જેનો ભાવ પચાસથી સાઠ રૂપિયા કિલો વેચાણો. આ પૂરિયાવાળા ચોરા છે જેનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા કિલો વેચાણા છે. આ ગાજર છે જેનો ભાવ પાંત્રીસથી ત્રીસ રૂપિયા કિલો વેચાણા. તમે જોઈ શકો છો આજે ઘણું બધું બકાલું ઉપડી ગયું છે. આજે હું માર્કેટ હતી, માલ થોડો આવ્યો હતો અને માર્કેટમાં ને લેવલી જાજી હતી. બકાલું આજે ઘણું બધું ઉપડી ગયું છે. અને આ ગુવાર છે જેનો ભાવ સિત્તેરથી એંસી રૂપિયા કિલો વેચાય છે. અને આ મિત્રો, જો ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબર કરી દેજો, કોમેન્ટમાં જણાવી દેજો કે ભાઈ તમે સવારની હરાજીનો વીડિયો મૂકો તો આપણે સવારની હરાજીનો પણ બનાવશું. બાકી જય માં મોંગલ કોમેન્ટમાં કરી દેજો.